દિલ્હીના મુસ્તફાબાદમાં ઇમારત ધરાશાયી, 20 વર્ષીય યુવકનું મોત અને છ ઘાયલ. દિલ્હીના મુસ્તફાબાદ વિસ્તારમાં થયેલી ઇમારત ધરાશાયી ઘટનાએ શહેરના બાંધકામના ધોરણો અને સુરક્ષા વ્યવસ્થાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ દુર્ઘટનામાં 20 વર્ષીય યુવકનું મોત થયું હતું અને તેના પરિવારના છ સભ્યો ઘાયલ થયા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઇમારત લગભગ 17-18 વર્ષ જૂની હતી અને તેની બાંધકામની ગુણવત્તા નબળી હતી, જેના કારણે આ દુર્ઘટના ઘટી. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આ દુર્ઘટનાને ગંભીર ગણાવી છે અને જણાવ્યું છે કે આવા નબળા બાંધકામો નિયમોનું ઉલ્લંઘન કરીને કરવામાં આવે છે, જે અસહ્ય છે. તેમણે જવાબદાર અધિકારીઓ અને બાંધકામકારો સામે કડક કાર્યવાહી કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. મુખ્યમંત્રીએ સમગ્ર શહેરમાં આવી નબળી ઇમારતોની ઓળખ કરી તેમના સામે યોગ્ય પગલાં લેવા માટે સૂચના આપી છે. દિલ્હી પોલીસ દ્વારા ઇમારતના માલિક શમીમ અહમદ સામે ઇપીસીની કલમ 337 અને 304A હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે કે તેઓએ ઇમારતની નબળી હાલત અંગે માલિકને અનેક વખત જાણ કરી હતી, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા. આ ઘટના માત્ર એક દુર્ઘટના નથી, પરંતુ શહેરમાં બાંધકામના ધોરણો અને નિયમોના પાલન અંગેની ગંભીર ચિંતાઓને દર્શાવે છે. મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે આવી ઘટનાઓને રોકવા માટે કડક નિયમો અને તેમની અમલવારી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.
देखिए, ये बहुत ही सेंसिटिव विषय है कि जिस तरीके से ऐसी कमजोर बिल्डिंग्स का निर्माण हो रहा है, उसकी सारे नियमों को ताक पे रख करके इस तरह की भवन निर्माण में जो अधिकारी दोषी है उनको भी सजा मिलनी चाहिए, जो कॉन्ट्रैक्टर या जो बिल्डर उसमें लगा है उसको भी सजा मिलनी चाहिए। और ये इतनी जिस तरह की बिल्डिंग्स यहाँ पे पूरे के पूरे शहर में हैं, उन सब को नोटिफाई करके उन पे एक्शन होना चाहिए। इस तरह से जिस दुर्घटना होने के कारण लोगों का मारा जाना, क्षतिग्रस्त होना हम सब के लिए बड़ा पीड़ादायक है और प्रशासन को पूरी तरीके से ताकीद किया गया है, दोषी लोगों को सजा मिलनी चाहिए और परिवार को मेरी ओर से सांत्वना।